જો આવનાર પરિસ્થિતિને તમે કંટ્રોલ કરી શકતા હો તો ચિંતા કરવાનું કંઈ કારણ નથી, અને જો તમે તેમ ના કરી શકતા હો તો ચિંતા કરવાથી કોઈ ફાયદો નથી. કાલે જે કરી શકતા હો તે સારી રીતે કરી શકો તે માટેની ઈચ્છા પ્રભુને અર્પણ કરો અને તેમ કરવાની શક્તિ વિશે પ્રાર્થના કરી આજને જીવી લો. ચિંતા કરવી જ હોય તો ક્રિયા વિશે નહીં, પણ નિષ્ક્રિયતા વિશે કરો. ચિંતા સમાન બીજું કોઈ શરીરને શોષનારું નથી. એક વખત તમારા અંતરમાં જુઓ અને ત્યાં કશું ખોટું ના અનુભવો તો ચિંતા કરવાનું કોઈ જ કારણ નથી. ચિંતા મધમાખી જેવી છે, તેને જેટલી હટાવો તેટલી જ તે વધારે ચોટે છે. ચિંતા એ આવતીકાલના દુઃખોને નહીં પરંતુ આજની શક્તિને ખાલી કરે છે. ચિંતાથી રૂપ, બળ અને જ્ઞાનનો નાશ થાય છે. ચિંતાને ખોટ કરતો ધંધો જ આપ્યો હોય તો હવે સમય આવી ગયો છે કોઈ બીજું કામ શોધી લેવાનો. ચિંતા એ સમસ્યાની કિંમતનું વ્યાજ છે. ચિંતાએ આજ સુધી કોઈ પણ કાર્યને પૂર્ણ કર્યું નથી. જેટલી વધારે પ્રાર્થના કરવામાં આવે તેટલી ચિંતા ઓછી થશે. ચિંતા આખી રાતનો ઉજાગરો કરાવે છે ત્યારે શ્રદ્ધા ઊંઘની ચાદર આપે છે. એક મરણપથારી એ પડેલા માણસે કહ્યું, તેની જિંદગી અઢળક દુઃખોથી ભરેલી હતી. તેમના મોટા ભાગના દુઃખો તો આવ્યા જ નહોતા. જે બીજાના કામની ચિંતા કરતો નથી તે આરામ અને શાંતિ મેળવે છે. આપણી ચિંતા હંમેશા આપણી કમજોરીને કારણે જ હોય છે. તમારી બધી શક્તિઓને આજ માટે વાપરશો તો કાલે ચિંતા કરવાનું કોઈ કારણ નહીં રહે. ચિંતા એ નાની સમસ્યાનો મોટો પડછાયો દેખાડે છે. સૂતી વખતે મનમાં ચિંતાઓને રાખવી તે પોતાની પીઠ ઉપર ગાંસડી બાંધીને સૂવા બરાબર છે. ચિંતાને છોડીને તમે પોતે બદલશો તો સમય બદલાશે. આવનારી મુશ્કેલીની પ્રથમથી આગાહી ના કરો. ભવિષ્યમાં જે કદાચ કદી બનવાનું નથી તેની ચિંતામાં અત્યારથી જ અધમુવા ન થાઓ. તમે ચિંતા કરો છો તેનો અર્થ એ છે કે તમે જ બધું કરો છો અને તમારા સિવાય બીજું કોઈ નહીં કરે તેવો અહંકાર તમે કરી રહ્યા છો. ચિંતા એ જીવનના કાટરૂપ છે, તે એની ઉજ્જવળતાનો નાશ કરે છે અને તાકાતને નબળી પાડે છે. ચિંતા એ કલ્પનાશક્તિનો સૌથી મોટો દુરુપયોગ છે. ચિંતા જીવનનો શત્રુ છે. ચિંતા તમારા વિચારોને જુદી દિશામાં વાળે છે. તમારો સમય ખરાબ ચાલતો હોય તો ચિંતાના માર્ગે ખરાબ સમયની સાથે ના ચાલો. જો આ વિડિયો જોઈને તમે ચિંતા મુક્ત થયા હોવ તો વિડિયોને લાઇક કરી જય શ્રી કૃષ્ણ જરૂર લખજો.